જય શ્રી સ્વામિનારાયણ. અમે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાપરથી અમારો પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ.
વિજ્ઞાન મેળો 2024-25માં મારું પ્રદર્શન છે સ્માર્ટ સિટી.
ભવિષ્યમાં આવનાર અનેક પડકાર સામે ટકી રહેવા તેમજ માનવ જીવનની ગુણવત્તા સુધારવા માટે સ્માર્ટ સિટીની જરૂર છે. આ માટે અમે સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ બનાવ્યો છે. સૌપ્રથમ તો હું તમને અર્થક્વેક અલાર્મ વિશે થોડીક માહિતી આપીશ અને તેને સ્ટાર્ટ કરીને બતાડીશ. અર્થક્વેક અલાર્મ તે એપિસેન્ટર અથવા તો તેવો વિસ્તાર કે જ્યાં કને વારંવાર ભૂકંપ જેવી કુદરતી આપત્તિઓ આવતી રહે છે, તેવી જગ્યાઓમાં તેને ગોઠવવામાં આવે છે. અને અર્થક્વેક અલાર્મ તે નાનાથી નાના આંચકાને ડિટેક્ટ કરી લે છે અને તે અંગેની આપણને સૌપ્રથમ ચેતવણી આપી દે છે. અને બીજા નંબરમાં આવે છે ગ્રીન હાઇડ્રોજન પાવર પ્લાન્ટ.
આ પ્લાન્ટ દ્વારા પાણીમાંના ઓક્સિજન અને હાઇડ્રોજન અલગ પાડવામાં આવે છે. અલગ પડેલા હાઇડ્રોજનને હાઇડ્રોજન ફ્યુલ તરીકે ઉપયોગમાં લેવાય છે. તે પ્રદૂષણ મુક્ત છે. હાઇડ્રોજન ફ્યુલ એ ભવિષ્યના પેટ્રોલનો બીજો વિકલ્પ છે.
આના દ્વારા ઉત્પન્ન થયેલ ઓક્સિજન આપણે હોસ્પિટલમાં દર્દીઓ માટે આ વાપરી શકીએ છીએ.
ત્રીજું છે સ્માર્ટ રોડ. આ રોડની નીચે સેન્સર લગાડવામાં આવે છે. સેન્સરને રોડની લાઇટ સાથે કનેક્શન કરવામાં આવે છે.